ભરૂચમાં સ્થાનિક વાહન ચાલકોને ટોલ મુક્તિ, જેના કારણે સ્થાનિક લોકોએ લીધો રાહતનો શ્વાસ. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા મુલદ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો માટે ટોલ વસૂલાત ફરીથી બંધ કરવામાં આવ્યો છે, જેનાથી વાહન ચાલકોને મોટી રાહત મળી છે. સામાન્ય રીતે આ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહનો માટે કોઈ વસૂલાત કરવામાં આવતી ન હતી, પરંતુ થોડા દિવસોથી ત્યાંથી પસાર થતા સ્થાનિક વાહન ચાલકોને પણ ટોલ ચૂકવવા માટેનું કહેવામાં આવી રહ્યું હતું. આ નિર્ણય સામે વાહન ચાલકોમાં પણ નારાજગી જોવા મળી હતી અને તેઓએ પણ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ મુદ્દે સ્થાનિક સ્તરે કોંગ્રેસ પક્ષે કલેક્ટરને પત્ર લખી ટોલ વસૂલાત બંધ કરવાની માંગણી કરી. સાથે જ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સાંસદ મનસુખભાઈ વસાવાએ માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સમક્ષ રજૂઆત કરી હતી. આગાહી મુજબ સરકારે તાત્કાલિક કાર્યવાહી કરી મુલદ ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો માટેનો ટોલ વસૂલાત બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયના કારણે ભરૂચ જિલ્લાના સ્થાનિક વાહન ચાલકોને માંડવા ટોલ બૂથ પર ટોલ ચૂકવવાની જરૂર નહીં પડે. લાંબા સમયથી ટોળે ટોળા વાહન ચાલકો આ બાબતે ફરિયાદો કરી રહ્યા હતા, ત્યારે હવે તેઓને મફત અને સુગમ સંચારની તક મળશે. સ્થાનિક લોકપ્રતિનિધિઓની અસરકારક રજૂઆત અને વાહન ચાલકોના સંગઠિત વિરોધના પરિણામે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે ભરૂચના સ્થાનિક વાહન ચાલકો માટે મહત્વપૂર્ણ જીત સમાન છે.